દઈ દે બધીને. હા, વાહ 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 વાહ. હવે આમ જાવું ને આપણે, આમ જાવું ને પાછું. બધી એમ આમ ખાઈ લીધું, જો ખાઈ લીધું ને. હવે પિયુને મામ ખાવું ને હવે. હા, એમાં હાલો ખાઈએ, હાલો હાલો જઈએ એમ. હવે આમ આવતી રહ્યા. હા, તોડી લે. ટમેટો પકડીને તોડી લે. હા, તોડી લે. એ તૂટ્યું, તોડ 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 તોડ. વાહ. તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. પીયું જય શ્રી કૃષ્ણ કરી દે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હા, તો જો વાગ્યા અટાણે 9 ને હું ને પિયુ બે ગયા હતા, તે બે દિન રોટલી દઈ આવ્યા. પિયુ બે દી રોટલી ખાઈ ગઈ ને? ખાઈ ગઈ ને? કેમ ખાતી હતી એમ? પછી પિયુને કેમાં ભૂખ લાગી ગઈ હતી એમાં? પછી પિયુ શું તોડી આવી ખાવા હાટું? શું તોડી આવી? ટમેટું. હા, અહીંયાથી તોડ્યું ને. જો તમારે પિયુ પેલા બે દિન રોટલી દેવા જાય ને પછી ટમેટું તોડવા જાય. જોવા ગયા હતા અમે કાકડી, પણ કાલ એક કાકડી પિયુ એ ખાઈ લીધી. કા કાલ સાંજે તોડી આવી હતી ને દાદી તોડી આવી હતી, પછી પિયુ એ ખાધી. પછી અટાણે હવે ટમેટાનો વારો કા? હા, અટાણે ટમેટાનો વારો. હાલો તો આપણે ગોદડી ઉપર બેસીને ખાવું ને હવે. હા, હાલો અહીંયા જઈએ. પિયુ હજી નહીં આવે? નથી આવતી ને? હા, તો જો અમે અહીંયા આવી ગયા, ગોદડી ઉપર બેસી ગયા ને હવે પિયુ ટમેટું ખાવું કા? એને જાવું તો અંદર, અંદર જાવું તું નહીં? ટમેટું ખાવા ક્યાં જાવું તું? અંદર. હા, અહીં બેસીને ખાઈ લે, પછી આપણે અંદર જાહું. અંદર બધું કામ કરી લઈ પછી જવાય. હા, ખાઈ લે. કર નાખ, સાફ કરી નાખ. હા, હોય તો બસ થઈ ગયું, થઈ ગયો સાફ સાફ. તો 10:30 વાગી ગયા ને જો Priyal અટાણા સુધી મારી પાસે રમતી હતી. હવે મારે જવાનું છે જ્યાં દહીણા તૈયાર થઈ ગયા, એ દહીણા મૂકવા ઘંટીએ જાવું. તો Priyal ને દક્ષાને દીધી, તો દક્ષા મારો વાહન, Priyal મારો વાહન નથી મૂકતી.
માન બગાવીને એને દક્ષાને કીધું કે અંદર લઈ જા, નકર આગળ પાછી મને કહે કે મારે આવવું.
આઈ બકો ભલે. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો જો પાણીનો વારો છે ને, દૈણા હતો ને કામમાં લાગી ગઈ હતી. Priyal રમતી હતી એના પપ્પા પાસે. હા, એ બકો ભરે ને એને રમતે ચડાવવી પડે, નકર એના પપ્પાનું વાહન નથી મૂકતી. હવે અંદરનું કામ તો થઈ ગયું, કપડાં ધોવાઈ ગયા ને મા બેક નવા હતી કે હું થોડુંક દબાવી નાખું તી જો ધોવે. મારે હવે ખાલી ઠામ હે તો દૈણું મૂકતા આવો, ઘંટી ખુલી ગઈ હે હવે. તો પછી આજે છે રાંધણ છઠ, ચૈતર મહિનાની રાંધણ છઠ છે, અમે પારીએ આજે છે.
આજ છે કે કાલ હે?
તે રસોઈ બનાવવાની હતી. જો હવે દહીણું છેતા ખરી તો એ કાલે પછી હાથમ હે પારતા હોય તો એ આગો થોડોક રાખીએ, એટલે થોડું થોડું બનાવવાનું હોય. આ તો મોટી હાથમ નથી, જાજુ બનાવવાનું હોય, થોડું થોડું એક દી પૂરતું બનાવવાનું હોય. કાલે ટાઢી હાથમ હતી, ટાઢું ખાવાનું હે, ટાઢું ટાઢું બધું ખાવાનું હોય.
કાલ હાતમ હે. મને એમ કે આજ પાંચમ હે, કાલ છઠ હે.
જો બધી ગરમ આજ બનાવી લેવાનું. દૂધ ન મંગાવ્યું, ખીર બનાવીએ ને, ખીર ને તીખી પૂરી ને થોડાક થેપલા ને એવું. માને ખબર હવે હું હું બનાવીએ. હવે બપોરે જોઈએ, હવે થોડુંક હોય એટલે બપોરે પછી બનાવું 2 વાગ્યા પછી. હાલો દહીણું મૂકી આવો.
સારું હાલો, તો હું અત્યારે દહીંના પેલા મૂકી આવું, તો પાછા વેલા દરાઈને આવી જાય.
હમ હમ
ક્યાં પીયું? પીયું તું અહીં રમી ને? પીયું અહીં મમ્મી પાસે રમશે ને?
રમીને આપણો બગીચામાં જઈએ. હાલ ત્યાં રમીને
હા કે
બનાવવાનું.
એ
લે લે, જો પાછી તાળી પાડતી જાય.
વાહ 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 એમ કર.
જો જો વાહ વાહ કરતી જાય, નાતી જાય. જો આના અમારે નવરાવી ન પડે, એકલું એકલું નાઈ લે ઢીંગલું કા, એકલી એકલી નાઈ લે ને.
આઈ ના થાય આઈ.
ટકી ટકા માથે
ગરમીમાં ઠંડક કરે પીયું.
જો તો હરખાઈ પાછી તો હે હે કરતી જાય. વાહ રે વાહ, આખી વાટકી ભર લે.
જો પાછું નાખી હતી.
એ
વાહ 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 વાહ.
પાછું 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 ટકામાં ટકામાં નાખ, ટકામાં ટકામાં. જો તો આખું કરતી જાય. વાટકી આખી ભર લે, આખી ભર લે.
એને આમાંય પહેલેથી પાણી તો બહુ ગમે.
હા, એને મજા આવે. નાખ નાખ ટકામાં. હા, કે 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 કરતી જાય પાછી તો.
એમ કરે પાછી જો તો.
આ હારું ગરમીમાં જો આમ નાવાનું એટલે ગરમી ન થાય.
અમારે શિયાળો હતો તો પાણી ચૂથવું જ હતું, તો અટાણે તો ગરમી છે.
હા, અને
કાં પીયું?
વાહ વાહ.
જો દહીણું મૂકીને આવતરી હમણાં. એ કે તો બહુ ઓય બાપા મોટું થજો.
તો આ જો છઠ છે એટલે સાતમની
રાંધણ છઠ, રાંધણ છઠ.
રાંધણ છઠ. હાલો એમ
હા, છઠ તો એમને એમ હોય, રાંધણ છઠ, રાંધવાની છઠ.
રાંધવાની છઠ.
હા, કાલે રજા રાંધવાની, આજ રાંધી લેવાનું કાલે.
મને એ ખબર નથી કે આ છઠ છે. સવારે ખબર છે ને, હું તને પૂછતો હતો, તે કીધું તો એ મને ખબર પડી.
હમ
તો કઈ છઠ છે મને કેમ ખબર પડે?
હમ રાંધણ ચૈત્ર મહિનાની રાંધણ છઠ આપણે પારીએ, ઘણા પાડતા હોય ને ઘણા ન પાડતા હોય. આ
તે અમારા જો અત્યારે સાતમની તૈયારી હાલે બધી. એક દિવસ આપણે ટાઢી સાતમની તૈયારી કરવાની હોય.
રાંધણ ટાઢું ટાઢી હાઈતમની ટાઢું ખાવાનું, આજ ગરમ કરવાનું, આજ ગરમ બનાવવાનું, પછી કાલે ટાઢું ખાવાનું.
એ ખરું નહીં દક્ષા, આજ એક ધારી મહેનત કરી અને બનાવી લેવાનું, કાલ પછી રસોઈમાં પોરો.
હમ કાલ પોરો, કાલે પોરો, આખો દી ટાઢું જ ખાવાનું, ગરમ કઈ ખાવા નહીં. ચા કરી શકાય, બાકી કઈ નહીં. તમારે ચા પીવો હોય ને ચા છે ગરમ, બાકી બધી ટાઢું. એક આપણે ચૈત્ર મહિનાની હાતમ પારીએ ને એક શ્રાવણ મહિનાની હાતમ, હાતમ આઠમ જન્માષ્ટમી આવે ઈ. તો જો આ હાથીમાં તો એક દી પૂરતું હોય.
તે અત્યારે તો જો આ પૂરી વણવાનું ચાલુ છે. આ આપણે મીઠા થેપલા ને આ આપણી તીખી પૂરી.
થેપલા વણાઈ ગયા. હમ તીખી પૂરી. આ હે ને ગોળ વાળો ઘઉંના લોટનો. ના તમને ઝીણું ઝીણું દેખા ને નાખી વરિયાળી, મેં વરિયાળી નાખી ભૂકો કરેલી, એટલે અસલ સ્વાદ આવે મસ્તીનો વરિયાળીનો. ને આમાં તીખી પૂરીનો લોટ બાંધ્યો ને આમાં બધા દેખા ને જીરું છે, જીરું.
તીખી પૂરી મને બહુ ભાવે.
આપણે તીખી જ બને.
તે ચા પાણી પીને જો આ રસોઈની તૈયારી શરૂઆત આપણે પૂરીથી કરી. આગળ હું હું બનાવવું ને એ આપણે કઈ ખબર ના, એ હવે પછી આગળ માં કહે.
હમ એક દી પૂરતું, એક દી પૂરતું હોય એટલે જાજુ નથી બનાવવાનું, થોડું થોડું બનાવવાનું હે. હવે જો માં
પણ રસોઈ બનાવે ને એટલે ઘડી જ આ પિયુન રાખવાને મારે સાચવવાની છે.
તમારે.
એટલે અટાણે વિડીયો શૂટ કરવો હતો ને તે Priyal જાય મોબાઈલ લઈને બેહાડી. પીયું બરોબર હાલે ને? બરોબર હાલે ને?
હા કે એને રમવા દ્યો.
એ એમાં રમે ત્યાં સુધી બરોબર છે.
હમ
આગળ એ વાહો લે ને તો પછી સાચવવી અઘરી થઈ પડશે એને.
હમ હમ
વિડીયો શૂટ ન કરવા દે નહીં તો ન કરવા દે ને, તો ન કરવા દે ને.
હમ
હા, પગ સીધા કર લે.
એ મીંદડા બતાવે છે ટી શર્ટમાં મીંદડા.
હા, એમ સીધા રાખીને બેસવાનું. બસ મારો દીકરો ડાયો ડાયો.
હા, તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આ તો શું છે કે આપણે ટાઢી હાઈટમ છે, એટલે આપણે કાલે એક દી નું હોય એટલે એક દી રસોઈ આજ બનાવી લઈએ. ને છે ને રસોઈમાં આપણે કંઈ જાજુ બનાવવું નથી. એક તો ટાઢા પછી છોકરાઓ બહુ ખાઈ નહીં કંઈ ને પડ્યા રહી શું કામનું, એટલે કાલે છે ને થોડુંક જ થાય ને એટલું જ કાલે થાય એટલું જ બનાવવાનું છે. તો આપણે મીઠા થેપલા બનાવી લીધા ને તીખી પૂરી દક્ષા બનાવે છે. હવે પેલા એને મીઠા થેપલા વેણ્યા, હવે તીખી પૂરી બનાવે. લોટ બાંધી દીધો
એ તરાઈ જાય પછી આગળ ખબર પડે નહીં હવે શું કરવું.
ને ના, હવે હું હમણાં કહું હતી કે તીખી પૂરીમાં જો આપણે જીરું ને લસણ વાળી ચટણી ને એવું બધું નાખી દીધું, મીઠું ને હિંગ ને એ બાંધી લીધો લોટ. તે બે લોટ દક્ષણ બાંધી દીધા ને પછી મેં જો આ લોટ બાંધ્યો. આ એ તીખો જ, આ છે તીખી જ પૂરી, પણ છે ને આમાં હજી જરાક મહરવાનો છે ને આમાં મેં નાખી મેથી, ફૂકી મેથી આપણે બનાવી હતી ને એ મેથી આમાં નાખી, કારણ કે પરોઠા જેવું જરીક થેપલા જેવું લાગે ને તો એ દહીં ભેગું ભાવે છોકરાઓને.
હા,
એટલે મેં કીધું કે આ થોડાક મેથી વાળા કરી નાખીએ, એટલે આમાં મેથી નાખીને હવે તીખી પૂરી જેવો જ આમ બાંધ્યો, પણ એમાં મેથી ને વધારાની નાખી છે આપણે. ને પછી છે ને આ તરાઈ જાય, હું જો તેલ મૂક્યું છે એટલે એમાં મીઠા થેપલા પેલા તરી નાખું, પછી તીખી પૂરી તરી, પછી આ
ઢીંગી સ્માઈલ કરે છે, આ છોકરું સ્માઈલ કરે છે. યાલા, આ મોઢું કેવા વાળું ભર્યું? હાય હાય, ઓ ચોકલેટ.
ચોકલેટ ખાય, ચોકલેટ, ચોકલેટ ખાય.
ઓહો, આ પપ્પા દીકરી ચોકલેટ લઈ આવ્યા તમે? હું લઈ આવ્યા?
હા, ચોકલેટ લઈ આવ્યા તો અહીંયા તો અમે બેઠા.
હે,
અમે જો આ ચોકલેટ લઈ આવ્યા, હેલ્થ કેન્ડી છે, બધા બાળકોની ફેવરેટ.
વાહ, લે મીઠી છે.
હા,
જોતો જોતો
હા, કેવી મીઠી છે?
કેવી છે?
હા, એ દક્ષાનું પૂછીએ કે દક્ષાને દેવી તો કે નહીં, દાદાને દેવી તો કે નહીં.
ઓહો, લાવ દે મને એક બોકો ભરવા દે ને દીકુ, મને એક બોકો ભરવા દે ને. એક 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 નહીં. ઓય બાપા,
અડધી તો પૂરી થઈ ગઈ, બાકી છે.
<laughs> એ ભાવે ઈ તો પૂરું જ થઈ જાય, આઈસ્ક્રીમ ને ચોકલેટ ને. જો હાથને ભરાઈ દે, પપ્પા ખવડાવે. વાહ.
હા.
<laughs> તો જો Priyal ચોકલેટ ખાય ને હવે આપણે આવી ગયા મા પાસે.
તો જો પૂરી તરાઈ ગયું છે.
જો.
આ છે તીખી છે આ ઉપર ને નીચે મીઠી છે ને આ છે મેથી વાળી જો.
મેથી વાળી પૂરી.
મેથી વાળી પૂરી, એમાં ચણાનો લોટ ઉમેર્યો છે હો થોડોક. મેથી વાળી બનાવી છે, એ ફરસી ખાઈ થોડીક મજા આવે ખાવાની.
તો જો
હવે આપણે છે ને થોડાક ભાત મૂકી દઈએ ખીર બનાવવા માટે. ચોખા આટલા ચોખા નાખી ને હમણાં ચડવા ગેસ ઉપર મૂકી દઉં એટલે ચડતા થાય ને હું બે રોટલીનો લોટ બાંધી નાખું, કારણ કે જીતને રોટલી ખાવી જોઈએ, મારે રોટલા ખાવા જોઈએ.
બે રોટલા ને બે રોટલી.
હજી કરવાનું છે ને ખીર હમણાં થાય એટલે બતાવું તમને. ખીર આપણી બની ગઈ. ચા એલચી જાયફળ નાખી દઈએ ને એમાં કેસર નાખી દઈએ હમણાં એ થોડુંક. દીના દીદી લઈ આવ્યા હતા કેસર. આજ દીના દીદીને મારી ખીર કરીને યાદ કર્યા. હવે આપણી ખીર બની ગઈ, હવે ઉતારી લઈએ. જો રોટલા કઢાઈ ગયા, પછી રોટલી થઈ ગઈ.
રોટલી.
જો હવે શાક બાકી રહ્યું હજી.
એટલું બધું કમ્પ્લીટ થઈ ગયું તો અંધારું થઈ ગયું.
કામ ખાવું?
શું ખાવું? કેમાં ભૂખ લાગી? શું ખાવું? શું ખાવું?
લઈ લે.
ઓય બાપા.
લે ને, ભજીયું જ ખાવું.
એનો આટલી આઈટમ બનાવી બધી, કઈ એની ભજીયું દેખી ગઈ ને ઘરમાંથી આવીને સીધું ઉ ઉ ઉ કેમાં?
કેમાં ખાવું?
ઓય બાપા, આમ આમ કે આમ કેમાં ખાવું? એને ઓય પણ ધગે હજી ઉતારી લીધા, હું કહું ઠરવા દે તો ખવડાવું ને.
ભજીયા એવા બધા ભાવે.
હા.
તો નથી પાડવા દેતી.
હા, જો મોટા મોટા ભજીયા. હાલો, ફૂંક માર દઉં જો આમ ખોલીને.
મરચું નો આવી જાય ને ભજીયું ખવાઈ જાય ને.
<laughs> ઊભી રે, આપણે પેલા છાશ લઈ લે, વળી પછી તીખું લાગશે તો. તો જો જે ટાઢી હાઈતમ કાલે હે ને રાંધણ છઠ કર્યું આપણે, એમાં જો આટલું બધું રસોઈ બનાવી, રોટલી, રોટલા, મીઠા થેપલા, તીખી પૂરી, પછી મેથીવાળી પૂરી, પછી ખીર ને ચણાનું શાક. જો આ પૂરું થવા જાય ને ગરમ ભજીયા થઈ ગયા ને તે માં કે બેસી જ જાય ને શાક હમણાં.
ભજીયા આપણે અટાણે ખાવા હાટુ સ્પેશિયલ બનાવ્યા.
હા, એ અટાણે ખાવા હાટું બનાવ્યા.
હા, હું ભજીયા ખાવા હતા અટાણે બનાવી લીધા.
હાલો આબર કે હાલો ભજીયા ખાવા હાલો કે હાલો જો હાલો.
લે હાલો, બરે
તું ચાલુ કર દે, તું ચાલુ કર દે ખાવાનું.
બરે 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 પાછી બરે હાલો
ભજીયા
એ પીયો પીયો, એ પીયો પીયો, એ ઓલું વિડીયો જોતી હતી, એમાં ઓલું છોકરું મામ નતું ખાતું તો એની મમ્મી કેમ રડતી હતી? એમ કરતી હતી ને પછી અબુક કર લઈ નહીં.
હે એ હવે મોબાઈલ લેવા જાય.
લઈ હવે લેવા જઈએ.
અહીંયા આવતી રે, ખાઈ લે દીકુ.
એને ખાલી વિડીયો મેં યાદ અપાયો હતા, એ લેવા ગઈ કામમાં હતો.
તો જો હવે રાંધણ છઠની રસોઈ આપણે પૂરી થઈ ને હવે જમવા બેહું છે વ્યારા કરવા હાંજના, ને પછી ચૂલો ઠારવાનો છે આપણે, એટલે આપણો ગેસ આપણે જે બધી રસોઈ બનાવી હોય ને જો હમણાં ઠંડો થઈ જાય ને થોડીક વાર પછી ઠારવાનો હે. હા, તો બસ જો હાલો હવે આપણે અહીંયા વિડીયો એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.